નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું bhaumik vyas તમામ દર્શક મિત્રોનું સ્વાગત કરું છું. રાજ્યમાં મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે, એટલે કે મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી તો શરૂ થઈ ગઈ છે. હવે મેઘરાજા જોરદાર બેટિંગ કરી રહ્યા છે. રાજ્યના મોટાભાગના જિલ્લાઓમાં મુસળધાર વરસાદ વરસી રહ્યો છે. ઘણી જગ્યાએ વરસાદી પાણી ભરાતા જનજીવન અસ્તવ્યસ્ત બન્યું છે. આ દરમિયાન વેધર વોચ ગ્રુપની એક મહત્વની બેઠક રાજ્યના પાટનગર ગાંધીનગર ખાતે યોજાઈ હતી. અઠવાડિયામાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ પડવાની આગાહી હવામાન વિભાગ દ્વારા અગાઉથી કરવામાં આવી છે. ત્યારે તેને બાબતે અને રાજ્ય સરકારની એલર્ટ બાબતે આ વેધર વોચ ગ્રુપની એક બેઠક મળી હતી. આપને જણાવી દઈએ કે દક્ષિણ ગુજરાતથી લઈને સૌરાષ્ટ્ર સુધી તમામ જિલ્લાઓ અને તાલુકાઓ પાણીમાં તરબોળ છે. ચોમાસાની શરૂઆત ગુજરાતમાં થઈ ગઈ છે, ત્યારે State Emergency Operation Centre Gandhinagar ખાતે આપને જણાવી દઈએ કે વેધર વોચ ગ્રુપની રાજ્યમાં ચોમાસાની સ્થિતિને પહોંચી વળવા રાહત કમિશનર જેનું દેવાનીની અધ્યક્ષતામાં એક બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં આવનારા સપ્તાહમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ થવાની હવામાન ખાતાની આગાહીને ધ્યાનમાં રાખીને ચર્ચા કરવામાં આવી હતી, વિચાર વિમર્શ કરવામાં આવ્યો હતો. આ બેઠક દરમિયાન હવામાન વિભાગના અધિકારીઓ અને સાથે અનેક વરિષ્ઠ સરકારી અધિકારીઓ હાજર રહ્યા હતા અને જણાવ્યું હતું કે 4 જુલાઈ 2024 સુધી રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદ થવાની આશંકા છે અને તેના અંગે જ આ બેઠકમાં ચર્ચા કરવામાં આવી હતી. આ બેઠકમાં એનડીઆરએફના અધિકારીઓએ જણાવ્યું હતું કે રાજ્યમાં ભારે વરસાદની ચેતવણીના ભાગરૂપે 10 ટીમોને વિવિધ સ્થળે તૈનાત કરવામાં આવી છે તથા 5 ટીમો ગાંધીનગર ખાતે રિઝર્વ એટલે કે સ્ટેન્ડ બાય કરવામાં આવી છે. તેમજ એસડીઆરએફની તમામ પ્લાટૂન જરૂરિયાત જણાતા સ્થળે ડિપ્લોય કરી દેવામાં આવી છે. કૃષિ વિભાગના અધિકારીઓએ જણાવ્યું હતું કે હાલમાં રાજ્યમાં 29% જેટલું વાવેતર થઈ ગયું છે, તેમજ વરસાદના કારણે રાજ્યમાં પાકમાં કોઈ પણ નુકસાનીની ભીતિ નથી. રાહત કમિશનર દ્વારા બેઠકમાં હાજર રહેલ તમામ નોડેલ અધિકારીઓને માર્ગદર્શન તથા જરૂરી સૂચનાઓ પણ પાઠવવામાં આવી તથા સંભવિત ભારે વરસાદની પરિસ્થિતિને પહોંચી વળવા તમામ લાઇન ડિપાર્ટમેન્ટના નોડેલ અધિકારીઓને એલર્ટ રહેવા જણાવ્યું હતું. આ બેઠકમાં સિંચાઈ, SSNI, CWC, Mahi and Tapi division, forest, આરોગ્ય, ઇસરો, biogas, fisheries, Indian Navy, coast guard, GMB, ઉર્જા, માર્ગ અને મકાન, ફાયર, પંચાયત, પશુપાલન, ICDS, food and civil supply, માહિતી વિભાગ તથા ઇન્ડિયન આર્મી, ઇન્ડિયન એરફોર્સના નોડેલ અધિકારીઓ હાજર રહ્યા હતા. એટલે કે રાજ્ય સરકારે આવનારા દિવસોમાં ભારેથી અતિભારે વરસાદની સામે એલર્ટ મોડમાં અધિકારીઓને રહેવા જણાવ્યું છે. જે જગ્યાએ જરૂર હોય ત્યાં એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમોને ડિપ્લોય કરવાનું પણ સૂચન કરવામાં આવ્યું છે. આપને જણાવી દઈએ કે છેલ્લા 3 કે 4 દિવસથી રાજ્યના અલગ અલગ જિલ્લા અને તાલુકામાં સતત વરસાદ વરસી રહ્યો છે. સૌરાષ્ટ્રના અમરેલી, પોરબંદર, દ્વારકા, જામખંભાળિયા, જુનાગઢ, જામનગર સહિતના વિસ્તારમાં તો 5થી 10 ઇંચ વરસાદ ખાબક્યો છે. જુનાગઢનું કેશોદ પંથક તો સંપર્ક વિહોણું બન્યું છે. બીજી બાજુ આપને જણાવી દઈએ કે દક્ષિણ ગુજરાતના અનેક વિસ્તારોમાં મુસળધાર વરસાદ છે. ભરૂચથી લઈ સુરત, વલસાડ, વાપી, નવસારી, ડાંગ સહિતના વિસ્તારોમાં મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. તેથી જ આ વેધર વોચ ગ્રુપની બેઠક મળી હતી કે આવનારા સમયમાં જો વધારે વરસાદ થાય અને ફ્લડ જેવી સ્થિતિનું નિર્માણ થાય તો તેને કઈ રીતના પહોંચી શકાય, તેના માટે આ તમામ માહિતી, તમામ ચર્ચાઓ આ બેઠકમાં કરવામાં આવી હતી. ઇન્ડિયન આર્મી, ઇન્ડિયન કોસ્ટગાર્ડને પણ સતર્ક રહેવા કહેવામાં આવ્યું છે. તેની સાથે ફાયરના અધિકારીઓને પણ કહેવામાં આવ્યું છે કે જ્યારે પણ જરૂર પડે ત્યારે તેઓ સ્ટેન્ડ બાય એટલે કે એલર્ટ મોડમાં રહે. બીજી બાજુ એસડીઆરએફ, એનડીઆરએફની ટીમોને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના, ઉત્તર ગુજરાતના જે જિલ્લામાં ભારે વરસાદની આગાહી છે ત્યાં સ્ટેન્ડ બાય કરવામાં આવી છે. નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.